મારો ભાગ્યાનો ભેરું બને, આય મારા એકલ નો ધારા બને, એક દી મારી ભટીના પાલખે મારી દેવી નહીં મેલડી. મારી તન કોણ મનાવે, એ તન કોણ રીજાવે, તન મનાવતા મનાવતા બોલ્યા ભટીના જ વડવા વ્યા ગયા. મારી વ્યા ગયા ઓલ્યા તન મરીને દેતા ગયા, ઈ તારા ધૂળના ધડી મળે માન. એ મારું ભેખનું ધરામાં મારી મેલડી દેવી દેવી. આપણે ભેખના દીકરા છે ને સાહેબ, કાયમ સ્ટેજ ઉપરથી બોલું છું, આપણી પાસે કાંઈ હોય કે ન હોય સાહેબ, આપણે રાજુભાઈ જોતા હોય ઘણા પાસે મોટા મોટા હથિયાર હોય, કેડે ટીંગાતા હોય, કડીમાં હોય, ઘેરે જોટા ટીંગાતા હોય. એ હથિયાર સાહેબ હચવાય તો રાખજો, ના નથી પાડતો, પણ ભેખનો દીકરો હોય ને સાહેબ, હાવ ખાલી ન હોય, એના ભેળી એના વડવાના વ્યવહારમાં ક્યાંક ને ક્યાંક તો મેલડી ઊભી જ હોય છે.
સાહેબ બીજા હથિયાર હચવાય નો હચવાય, પણ આપણા ભેખના દીકરાને એટલો હૃદયમાં પાવર હોવો જોઈએ મેલડીના નામનો કે મોટામાં મોટું હથિયાર આપણું એક આ છે, આને હાચવી લેવી પછી દુનિયાની માલિપા માણસના ઓશિયાળા નથી રવા દેતી સાહેબ. સાહેબ એના નામ ઉપર દુનિયાના છેડે જો એના નામ ઉપર એના ભરોસે વ્યા જતા હોય. આપણી પાસે આધાર તો બીજો કઈ છે નહીં સાહેબ, એની સિવાય એનો જ આધાર છે. આપણને કોઈનો ફોન આવ્યો કે ભાઈ ફલાણા ગામ પ્રોગ્રામ છે, ફલાણે પાંચસો કિલોમીટર હોય, હજાર કિલોમીટર હોય, બે હજાર કિલોમીટર હોય, ને આપણા કોઈ મામા માસી તો છે નહીં. આધાર કોનો છે? મેલડીનો છે સાહેબ. બે હજાર કિલોમીટર હું તમે ન્યા વ્યા જાય છો, ન્યાય મારું તમારું ધ્યાન રાખવા, ન્યાય આપણા હગાનો વાલા બનાવવા જો પગી જતી હોય સાહેબ, તો આપણા ઘર આંગણે ધક્કો ન ખાય મેલડી આપણી બધી સાહેબ. સાહેબ જગતમાં બધું કરો, બધું કરવાનું, આનંદ કરવાનો, જિંદગી ભગવાન આપી છે ભોળિયાનાથે, મોજથી જીવી લેવાની છે. પણ એક નક્કી રાખવું સાહેબ કે જેના આઈ ધણી ધારો ને એની પાસે સાચું બોલવું, એની પાસે ખોટું કોઈ દાડો ન બોલવું. અમે ઘણીવાર બેઠા હોય ત્રણે ભાઈ એક જ ગાડીમાં હોય, ત્રણેયની ગાડીઓ હારે હોય ને તો એક જ ગાડીમાં હોય ત્રણે. ઘણીવાર નીલાને ભવદીપને કહેતો હોઉં, સ્ટેજ ઉપર પણ ઘણીવાર બોલું છું સાહેબ, દુનિયા પાસે ખોટું બોલવું, બધાયની પાસે ખોટું બોલવું, પણ આપણે જેને આપણો ધણી ધાર્યો છે ને આપણે મેલડી પાસે કોઈ દી ખોટું ન બોલવું, જેવા હોય એવું એને કહી દેવું મળે આવા છે સાહેબ, જેવા છે હવે એને કહી દેવું, કદાચ એને કઈ નીકળશું ને તો કદાચ આગળ કાંટાળો માર્ગ હશે ને તો બે ડગલા મોર થઈને પાછી વાળવા એ માં મોટી આવશે, કઈ પાછો વળી જા નથી જવું ને. બાકી તો સાહેબ જગતના ચોકની માલિકા દુનિયાના છેડે વ્યાજ આવી, દુનિયાના ખૂણે જઈને કદાચ ફાંફા મારીએ ને સાહેબ, બીજાની તો ખબર નથી, પણ ભેખનો દીકરો પોકાર કરે તો કદાચ આપ ફાડીને ઉતરે નહીં તો આપણી ભગવા જડાની મેલડી નો હોય બાપ. મામા મામા મા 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 મા. કારણ કે પછી સુખ હોય દુઃખ હોય મેલડીનું નામ મોર હોય ને સાહેબ, એટલે બસ બધું આવી જાય એમાં જિંદગીમાં, બીજી કઈ જરૂર મેલડી રવા નથી દેતી. એટલા માટે સુખમાં આવે રે મેલડી, દુઃખમાં આવે રે, આવે રે. સુખમાં આવે રે મેલડી, દુઃખમાં આવે રે, આવે રે. ભેખનું ધર્મ મેલડી વારે રે આવે આવે રે. સુખમાં આવે રે મેલડી, દુઃખમાં આવે રે. સુખમાં આવે રે મેલડી, દુઃખમાં આવે રે, આવે રે, આવે રે. ભેખનું ધર્મ મેલડી વારે રે આવે રે આવે.